Good morning, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. Welcome to my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો આજે અમારા સલૂનમાં લાઇટ નથી અને આજે થોડુંક ચેન્જીસ કર્યું છે સલૂનમાં લિટલ બીટ, અને સાફ સફાઈ કરી રહ્યા છીએ. ક્લાસવાળાને છે આજે છુટ્ટી, because કે લાઇટ હતી નહીં, તો પછી ક્લાસમાં શું કરીએ અમે લોકો? તો આજે હોલિડે થઈ ગયો છે. ઓકે, હાય જાનુ, કેમ છો? મજામાં? કેવું લાગે છે આ ચેન્જીસ?
બહુ જ સુંદર.
સાચે કે ખોટે ખોટે?
હવે આ કંઈક વધારે સારું લાગે.
સારું લાગે ને? અહીંયા છે ને થોડીક જગ્યા રાખી આપણે ફેશિયલની કીટ કે કાઢવી હોય ને એટલે જોઈએ. મસ્ત ને. आज आए हैं रिद्धि दीदी हमारे सलून में। हेलो रिद्धि दीदी। वो मुंह नहीं दिखाएंगे, पता नहीं मुंह दिखाई नहीं करना चाहते। और अभी लाइट नहीं है और रिद्धि दीदी को क्या करवाना है? वैक्सिंग। बताओ कैसे करूँ अभी मैं? फटाफट से लाइट आ जाए तो अच्छा है आज तो। मतलब जय सिया राम।
ભેગો ના રે હાલે એકલા તોડી નાખી હતી નોટ.
श्री कृष्ण कर, जय श्री कृष्ण।
જય સિયારામ, જય સિયારામ,
क्या बनी कर तो रुपया क्या है? रुपया क्या है?
જય સિયારામ બોલ મારી.
क्या है રૂપિયા? કવર ની પાછળ હે?
જય સિયારામ. હા બોલ.
ખપે તને?
રૂપિયા ખબર.
ખપે રૂપિયા?
ક્યાં અંદર દેશે?
હાલ દઉં, હાલ હાલ.
એ ઉભો રે, દેશે રૂપિયા.
ના, એ નથી. ભાઈ મસ્તી કરે છે એના ભાઈ સાથે, જોઈ શકો છો તમે. ઓ બે જણા હું ઝઘડા ઝઘડી થયા છે. હેલો જાનુ, હેલો મયુરી દીદી. બાજિયાવડી
હા બાપુ.
ભાઈ બેન ને એટલે ટાટા કર દે, ટાટા.
આ ફંટર ના ભાઈ એનો ફંટર તારા જય સિયારામ કે.
હવે બને છે પુલાવ અને અમને જવાનું છે બારે. અમે બનાવી રહ્યા છીએ પુલાવ. અમે એટલે હું બનાવું છું હો ગાઈસ.
કાંઈ નથી કર્યું આને, કાંઈ નથી કર્યું, કાંઈ નથી કર્યું.
ઓ ખોટું ના બોલો મયુરી દીદી, ખોટું ના બોલો.
મામી વઘાર્યા.
એ હવે મેં બનાવ્યો, ખોટું ના બોલો, ખોટું ના. ગાઈસ, તો હું બનાવી રહી છું પુલાવ. બતાવો મયુરી દીદી, પાણી આવી જાય છે ને? ખાવા આવી જાજો જરૂર જરૂર. હવે આપણે નાખીશું પુલાવ. બસ બંધ કરી દો હવે. Happy birthday Krisha.
Thank you,
તો બર્થડે ગર્લ છે ક્રિશા.
thank you.
યદુરાજ હે હાય કહી દે, હાય,
આ બધા ઘરના ભાઈ છે. સાત બોલા.
હાય, જય માતાજી.
જય માતાજી કહી દે. વાહ વાહ, કેટલો ડાયો.
ક્યાં જાવ છો કે?
એ મારી પાસે આવો જ છે. તો અમે જઈએ છીએ સ્વિમિંગ પુલમાં નાહવા માટે ક્રિશાના બર્થડે નિમિત્તે. ક્રિશા.
હાય, ક્યાં જઈએ છીએ આપણે?
Swimming pool.
Oh, swimming pool. Hi Chaki. Hi. Hello Devanshu. ક્યાં જવાનું માનવીર?
Swimming pool.
શું કરવા?
નાવા.
એમ બર્થડે ગર્લ, બર્થડે ગર્લ ક્યાં છુપાઈ ગઈ? બિચારાને ધક્કો તો.
એ હું બહાર નીકળવું હોય.
હાય બોલો. ગોપી રહી ગઈ બિચારી. તો હિંચકા ખાય છે ગર્લ્સ ગેંગ. ઓલી ક્યાં ગઈ કાવ્યા? કાવ્યા નામ યાદ રહી જશે.
સ્વિમિંગ પુલમાં મજા.
Hello birthday girl, party ક્યારે દેવાની? આ તો ઘર ઘર આવું.
આઠ વાગે.
અચ્છા એવું. મામી ભાત કેવા બન્યા છે? મેં બનાવ્યો,
ખોટાડા.
મેં જ બનાવ્યું. એ
એ આ જો સાસનો મસાલો.
દેવદીપ, આ શું કર્યું તે? રો નહીં હવે. હેલો.
આમાં સારો નથી થતો.
હે મામા, વાળીને કાળા કરવાની જરૂર.
આમાં આવો ખબર બરાબર. કાળા કાળા હા તો બસ આમાં તમે દુકાન આવો કરી દેજો.
હાલો હાલો, કરી દેશું બરાબર.
તોય તમારે હાલે ને જાય વાર એવા ન કરી લે.
ના ના, નહીં જાય નહીં જાય મામા. હાય ગાઈસ, હાય બોલો.
આંટીડા. હાય.
હાય, કેમ છો?
મજામાં
કે મજામાં?
મજામાં.
મજામાં.
Hi guys,
पर बोल तो खरी, क्या करने आए हैं वो तो बोल जा।
हम लोग पिकनिक कर रहे हैं और मेरे बहन का बर्थडे सेलिब्रेट करने आए।
अच्छा ऐसा है।
हाँ, ऐसा ही तो दादा।
એ છે પગ બી ના
हाय गाइस, तो हम लोग ये वीडियो मेरी दीदी है तो हम लोग गए तो चलो। હેપી બર્થડે મૈત્રી દીદી.
પણ મૈત્રી નો ક્યાં બર્થડે?
મારો નથી બર્થડે બેન,
ક્રિશા દીદી નો બર્થડે છે આજે અને મૈત્રી મૈત્રી દીદી નો બર્થડે છે.
આ તો એને કે હેપી બર્થડે.
મારો નથી, મારો તો હજી વાર અગિયાર તારીખ ના આવે.
અગિયાર તારીખ આજે છે અને અગિયાર તારીખ મૈત્રી દીદી નો બર્થડે છે અને આજે અગિયાર.
લે, તો હવે અમે જઈએ છીએ ઘરે. નાઈ લીધું બધાએ? મજા આવી? તમને પૂછ્યું મેં. તો હવે હું સલૂન આવી ગઈ હતી અને મારા ક્લાયન્ટ વેઇટ કરી રહ્યા હતા અને બ્રાઇડને મારે જ્વેલરી વગેરે બતાવવાનું હતું. આજે તો અમે બહુ થાકી ગયા. તો રાત્રે અમે આવી ગયા હતા કોલેજ કેન્ટીનમાં બર્થડે પાર્ટી એન્જોય કરવા માટે અને તમે જોઈ શકો છો બધાય કેક ને ઈ ખાય છે, પ્રતિક મામા યોયો કરે છે. આ જુઓ બર્થડે ગર્લ. અને હવે અમે નીકળી ગયા ઘરે જવા માટે.
Hi guys. Hi. Hi guys, हम लोग यहाँ पे गाड़ी में गए.
હમ લોગ યહાં પે ગાડી મેં.
मेरे भाई के घर आ गए, बुआ के घर.
હે, હમણાં તું શું બતાવવાનું કહેતી હતી જીયા?
कुछ भी नहीं.
તો હવે અમે ઘરે આવી ગયા હતા અને બધી બચ્ચા પાર્ટી ગિફ્ટ ખોલે છે, તમે જોઈ શકો છો.